નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર 4 પુરવઠાની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. લાસ્ટ ટાઈમ આપણે પુરવઠાનો નિયમ જોઈ ગયા. પુરવઠાનો નિયમ એવું કહેતો હતો કે જો અન્ય પરિબળો યથાવત રહે, અન્ય એટલે કિંમત સિવાયના બીજા બધા જ પરિબળો સ્થિર રહે, ખાલી કિંમતમાં એકમાં જ વધારો ઘટાડો થાય, એટલે કે પહેલાં અન્ય પરિબળોને સ્થિર ધારવાના અને ફક્ત કિંમતમાં વધારો થાય તો પુરવઠાનું વિસ્તરણ થાય અને કિંમતમાં ઘટાડો થાય તો પુરવઠાનું સંકોચન થાય. કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. આ ઘટનાને વિદ્યાર્થી મિત્રો પુરવઠાનો નિયમ કહેતા હતા. હવે આજે એક નવો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. પુરવઠાના નિયમના અપવાદો. જેને પુરવઠાનો નિયમ લાગુ ન પડતો હોય એને પુરવઠાના નિયમના અપવાદો કહેવાય. દાખલા તરીકે કિંમત વધતા જેનો પુરવઠો ન વધે એ પુરવઠાના નિયમના અપવાદમાં આવે. કિંમત ઘટતા જેનો પુરવઠો ન ઘટે એ પુરવઠાના નિયમના અપવાદમાં આવે. જેને પુરવઠાનો નિયમ લાગુ ન પડતો હોય આને પુરવઠાના નિયમના અપવાદમાં બધાય આવશે. કિંમત વધતા પુરવઠો ન વધે એ અપવાદ છે. કિંમત ઘટતા પુરવઠો ન ઘટે વિદ્યાર્થી મિત્રો એ અપવાદ છે. પુરવઠા નિયમના અપવાદોમાં આપણે જોઈએ હવે તે હવે આપણે જોઈ ગયા કે પુરવઠાના સોરી માંગના નિયમની જેમ પુરવઠાના નિયમના પણ અપવાદો છે ખરા. જેને માંગનો નિયમ લાગુ ન પડતો હોય એ માંગના નિયમના અપવાદ છે. જેને પુરવઠાનો નિયમ લાગુ ન પડતો હોય એ પુરવઠાના નિયમના અપવાદ છે. હકીકતમાં પુરવઠાના નિયમના અપવાદ તરીકે જેને ઓળખવામાં આવે છે તેમાં ઘણા બધા વિવાદાસ્પદ છે, ચોક્કસ છે એમ કહી શકાય નહીં. આ જે અપવાદો છે એમાં અર્થશાસ્ત્રીઓ વિશે પણ ઘણા બધા મત મતાંતરો છે, એટલે મતભેદ છે. કોઈ અર્થશાસ્ત્રી એને અપવાદ માને છે, કોઈ અર્થશાસ્ત્રી એમને અપવાદ માનતા નથી. એટલે અર્થશાસ્ત્રીઓમાં પણ મત મતાંતરો છે, એની અંદર પણ હજુ ગૂંચવણો છે. પુરવઠાના નિયમમાં જણાવ્યું કે કિંમત અને પુરવઠાના ધન સંબંધના બદલે બંનેની વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. એટલે કે કિંમત વધે તો પુરવઠો ઘટે, આ અપવાદ છે. કિંમત ઘટે છતાં પુરવઠો વધે, આ અપવાદ છે. આવું બને ત્યારે પુરવઠાના નિયમના અપવાદ એને ઓળખવામાં આવે છે. હકીકતમાં કિંમત વધતા પુરવઠો વધવો જોઈએ, કિંમત ઘટતા પુરવઠો ઘટવો જોઈએ. જેને આ લાગુ ન પડે એને પુરવઠાના નિયમના અપવાદ તરીકે આપણે ઓળખાવી શકાય છે. પહેલો અપવાદની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ તો પુરવઠાના નિયમની અંદર પહેલો અપવાદ છે અલભ્ય વસ્તુઓ. અલભ્ય એટલે જૂની પુરાણી વસ્તુઓ, મુશ્કેલીથી મળતી વસ્તુઓ.
કેટલીક વસ્તુઓ કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય તેના પુરવઠામાં કોઈ ફેરફાર થતો નથી. આવી વસ્તુઓને અપ્રાપ્ય કે દુર્લભ વસ્તુઓ કહેવામાં આવે છે. કિંમત ગમે એટલી વધે કે કિંમત ગમે એટલી ઘટે, એનો પુરવઠો સ્થિર છે, એનો પુરવઠો વધતો નથી, એનો પુરવઠો ઘટતો નથી, એનું ઉત્પાદન શરૂ થતું નથી કે એનું ઉત્પાદન બંધ થતું નથી, જે છે એમ જ છે. કિંમત ગમે એટલો ફેરફાર થાય, કિંમતમાં ગમે એટલો વધારો કે ઘટાડો થાય, પુરવઠામાં કોઈ ફેરફાર થતો નથી. એટલે કે આવી વસ્તુઓ અપ્રાપ્ય કહેવાય, એને દુર્લભ કહેવાય. કેવી વસ્તુ અલભ્ય વસ્તુઓ કહેવાય? પ્રાચીન કાળના સિક્કાઓ હોય, કલાકૃતિઓ એટલે મૂર્તિઓ હોય, કોઈ પ્રાચીન પુસ્તક હોય, હસ્તપત્ર હોય, હાથથી લખેલો કોઈ પત્ર હોય, પ્રાચીન મૂર્તિઓ હોય, જૂની પુરાણી વસ્તુઓ હોય, કે આવી વસ્તુ એવી છે કે કિંમત વધે તો આવી વસ્તુનો પુરવઠો વધારવો શક્ય નથી. કિંમત વધે તો એનું ઉત્પાદન વધી નથી જતું, એનું ઉત્પાદન કોઈ શરૂ કરતું નથી. વાસ્તવિક રીતે જોઈએ તો અલભ્ય વસ્તુઓનું નવું ઉત્પાદન શક્ય નથી. આવી જે સિક્કાઓ છે, કલાકૃતિઓ છે, પ્રાચીન પુસ્તકની મૂળ હસ્તપ્રત છે, મૂર્તિઓ છે, બરાબર, એનું કિંમત વધી જાય બજારમાં, લોકોને જૂની વસ્તુનો સંગ્રહ કરવાનો શોખ હોય, બજારમાં એની કિંમત વધે તો આવી વસ્તુનું ઉત્પાદન વધતું નથી, આવી વસ્તુનો પુરવઠો બજારમાં આવતો નથી. એટલા માટે આને પુરવઠાનો નિયમનો અપવાદ કહેવાય છે. પુરવઠાનો નિયમનો અપવાદ બને છે, કારણ કે આનો પુરવઠો વધારી શકાતો નથી, નવું ઉત્પાદન શક્ય નથી, પુરવઠો વધારી શકાતો નથી, એટલે પુરવઠાનો નિયમ અપવાદ એ લોકો પુરવઠાના નિયમનો અપવાદ બની શકે છે, બનતો નથી નહીં, બની શકે છે. નાશવંત વસ્તુ દૂધ, દૂધની બનાવટો હોય, લીલા શાકભાજી હોય, માંસ, ઈંડા, માછલી, પાકા ફળ, ફૂલ, આ નાશવંત વસ્તુ છે. જો તમે એનો વપરાશ કરો તોય ભલે અને વપરાશ ન કરો તોય ભલે, અમુક સમય પછી આ બધી વસ્તુઓ નાશ પામે છે. દૂધ, દૂધની બનાવટ હોય, લીલા શાકભાજી હોય, માંસ, ઈંડા, માછલી, પાકા ફળ, ફૂલ, આ બધું નાશ પામે છે. એટલે કે આ બધું નાશનો વપરાશ ન કરો તો પણ નાશ પામે છે. એટલે માની લો કે આના ભાવ ઘટી જાય, કોઈ ટમેટાની ખેતી કરતો હોય, ટમેટાના ભાવ ઘટી જાય તો એમ ન વિચારે ઘઉંમાં ટમેટા ઘરમાં મૂકી રાખવા છે, બજારમાં મારે વેચવા નથી, બરાબર, કેમ કે સંગ્રહ કરી શકતો નથી. એટલે કે ભાવ ઘટી જાય તો વસ્તુનો પુરવઠો ઘટતો નથી, એટલે કે વસ્તુનો સંગ્રહ કરી શકતો નથી, બજારમાં વેચવા તો લાવવો જ પડે છે. આવી વસ્તુનો સંગ્રહ અશક્ય છે. આ વસ્તુનો ભાવ વધે કે ઘટે પણ જે ભાવ ચાલતો હોય એ ભાવે તમારે બજારમાં એને લાવવો જ પડે, એટલે પુરવઠામાં વધુ ફેરફાર થતો નથી. ભાવ ઘટે તો એનો પુરવઠો ઘટતો નથી, ભાવ વધે તો એનો પુરવઠો વધતો નથી. જે ભાવ ચાલતો હોય એ ભાવે એને બજારમાં વેચવા માટે તમારે લાવવો જ પડે. એટલે આ બે વસ્તુ એવી છે, અલભ્ય વસ્તુ અને નાશવંત વસ્તુ, કે જેને પુરવઠાનો નિયમ લાગુ પડતો નથી. આને પુરવઠાના નિયમના વિદ્યાર્થી મિત્રો અપવાદ કહી શકો છો. અલભ્ય વસ્તુ અને વિદ્યાર્થી મિત્રો નાશવંત વસ્તુ કે જેની કિંમત વધતા પુરવઠો વધતો નથી અને જેની કિંમત ઘટતા પુરવઠો ઘટતો નથી. આ થયા પુરવઠાના નિયમના અપવાદો. Thank you. આભાર વિદ્યાર્થી મિત્રો.